હેલો નમસ્કાર મિત્રો, તો કેમ છો મિત્રો? G-News Gujaratમાં આપનું સ્વાગત છે. મિત્રો, આશા રાખું છું કે આપ સબ ખૂબ સારા વાલા હશો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા મુખ્ય અગત્યના samachar જે જાણવા તમારા માટે ખૂબ જ જરૂરી છે તે હું આ વિડીયોમાં તમને વાત કરવાનો છું. તો મિત્રો, હાલ પાંચસો રૂપિયાની નોટ બંધ થઈ શકે તેવા મિત્રો samachar આવી રહ્યા છે. આંધ્રપ્રદેશના સીએમ ચંદ્રબાબુ નાયડુની વિનંતી પ્રમાણે બેંક નિષ્ણાત અશ્વની રાણાના જણાવ્યા મુજબ મિત્રો, બે હજાર છવ્વીસ પછી પાંચસોની નોટ બંધ થઈ શકે છે. તેને નોટબંધી તો નહીં કહી શકાય, પરંતુ મિત્રો ધીમે ધીમે ચલણમાંથી હટાવાશે આ નોટો. જેમ મિત્રો બે હજારની નોટ ધીમે ધીમે માર્કેટમાંથી હટાવાઈ હતી, તેવી જ રીતે પાંચસોની નોટ પણ મિત્રો હટાવી શકે છે. તો મિત્રો, આગળ વાત કરીએ આપણે, ખાદ્ય તેલની કિંમતમાં ઘટાડો દેખાઈ રહ્યો છે મિત્રો. તો મિત્રો, કેન્દ્ર સરકારે ખાદ્ય તેલની આયાત પર સો ટકા જેટલી જકાત ઘટાડી છે. આ નિર્ણયથી મિત્રો ખાદ્ય તેલ તો સસ્તું થશે અને નવો ફેરફાર એકત્રીસ મે બે હજાર પચીસથી લાગુ થશે મિત્રો. તો આગળ મિત્રો આપણે નવા નિયમો જાણવાના છે કે જે એક જૂનથી લાગુ થઈ શકે છે. તો મિત્રો, એલપીજી સિલિન્ડર ભાવમાં ઘટાડો પણ થઈ શકે છે. ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરમાં સત્તર રૂપિયાનો ઘટાડો દેખાઈ રહ્યો છે. હાલ સીએનજી અને પીએનજીના નવા ભાવમાં પણ જાહેર થશે મિત્રો. આધાર અપડેટ ચૌદ જૂન સુધી મફત અપડેટ, પછી પચાસ રૂપિયા ફી લાગશે મિત્રો. આધારના અમુક નવા નિયમો પણ એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસથી ખાનગી કંપનીઓ અને આધાર વેરિફિકેશન પણ કરી શકશે મિત્રો. મિત્રો, રેશન કાર્ડ દુકાનદારોની હડતાલની આપણે વાત કરવાની છે. તો ગુજરાતના અમુક રેશન દુકાનદારો કે એક જૂનથી હડતાલ પર મિત્રો આવવાના છે. કારણ તો તેનું આપણે કહીએ કે ઈ કેવાયસી પ્રક્રિયામાં વિલંબ અને અસુવિધા દેખાઈ રહી છે મિત્રો. તો મિત્રો, માંગ એ જ છે કે સરળ ઈ કેવાયસી અને કમિશનમાં મિત્રો ફેરફાર કરવામાં આવે. તો મિત્રો, હાલ રત્ન કલાકાર માટે પણ એક ખૂબ જ મોટા અગત્યના samachar છે મિત્રો, કે રત્ન કલાકારો માટે એક પેકેજ જાહેર કરવામાં આવ્યું છે કે ગુજરાત સરકારે એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસથી બે રોજગાર રત્ન કલાકારો માટે રાહત છે મિત્રો. બાળકોની તેર હજાર પાંચસો રૂપિયા સુધીની શિક્ષણ ફી માફ કરવામાં આવશે. વીજ ડ્યુટીમાં મિત્રો વાત કરીએ તો એક વર્ષની રાહત, પાંચ લાખ સુધીની લોન પર ત્રણ વર્ષ માટે નવ ટકા વ્યાજ સહાય મળશે મિત્રો. તો મિત્રો, આગળ વાત આપણે કરવાની છે ખેડૂતો માટે. તો મિત્રો, ખેડૂતો માટે બે મોટી જાહેરાત છે કે ઘઉંની ખરીદી ઉપર બે હજાર પચીસથી બે હજાર છવ્વીસ સિઝનમાં મિત્રો ઘઉં ચોવીસો પચીસ રૂપિયા પર ક્વિન્ટલના ટેકાના ભાવે ખરીદાશે અને દોઢસો રૂપિયા પર ક્વિન્ટલના બોનસ સાથે પણ ખરીદવામાં આવશે મિત્રો. તો વીજ જોડાણમાં રાહત, સાત બારમાં બહુવિધ ભાગીદારો હોય તો હવે બધાની સહીની જરૂર નહીં મળે મિત્રો. માત્ર અરજદારનું not rights declaration પૂરતું પણ થઈ શકે છે. ગામડાઓ માટે ખુશખબર છે મિત્રો કે ગુજરાતની સરકારની જાહેરાત, ગ્રામ પંચાયતો વીસ રૂપિયાની ફી સાથે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો આપશે મિત્રો. રેશન કાર્ડ સુધારા, આવકનો દાખલો, જાતિનો દાખલો વગેરે માટે તાલુકા કચેરી જવાની જરૂર નહીં પડે અને સમયસર થશે કામ અને મુસાફરીનો ખર્ચ પણ બચશે મિત્રો. તો મિત્રો, આ હતા કે આજના અમુક મુખ્ય samachar જે મેં તમારી સમક્ષ મિત્રો રાખ્યા છે.
તો મિત્રો, જણાવજો કમેન્ટમાં અમુક તમારા જે મનમાં પ્રશ્ન હોય એ. તો મિત્રો, વીડિયો કેવો લાગ્યો તે પણ મિત્રો કમેન્ટમાં અમને જણાવ જરૂર જણાવજો. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, વિડીયોને શેર કરજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. આગળ આપણે ફરીથી એક નવા વિડીયોમાં મળીશું. આજનો વીડિયો મિત્રો આપણે અહીંયા જ પૂરો કરીએ. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.